હેલો એવરીવન, મારા કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે બ્રોકલીના શાકની રેસીપી શેર કરવાની છું. તો બ્રોકલી આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. બ્રોકલીમાં high fibre, protein, calcium, vitamin અને ઝિંક જેવા ઘણા પોષક તત્વો રહેલા છે, જે આપણા શરીરને હેલ્ધી બનાવે છે. તો બ્રોકલીનો ઉપયોગ કરીને આજે હું એવી સબ્જી બનાવવાની છું જેનો ટેસ્ટ બાળકોથી લઈને મોટા સુધી દરેકને પસંદ આવશે. તો ચાલો આ રેસીપીની શરૂઆત કરીએ. બ્રોકલીનું શાક બનાવવા માટે એક વાટકીમાં ગરમ પાણી લેવાનું છે. મેં અહીંયા એક વાટકી જેટલી બ્રોકલીને આ રીતે પીસમાં કટ કરી લીધી છે. તો તેને આપણે આ ગરમ પાણીમાં બોળી રાખવાની છે. હવે શાકમાં ઉમેરવા માટે મેં અહીંયા એક ડુંગળીને મોટા પીસમાં કટ કરીને લીધી છે. જોડે જ એક ટામેટાને પણ મોટા પીસમાં કટ કરી લીધું છે. હવે 4થી 5 લસણની કળી અને 2 લીલા મરચાંને એકદમ ઝીણા સમારીને લેવાના છે. બ્રોકલી જોડે બટાકાનો ઉપયોગ કરીએ તો શાક વધારે ટેસ્ટી લાગે છે. તો મેં અહીંયા એક બટાકાને અધકચરું બાફી લીધું છે. બટાકાને અહીંયા વધારે પડતું કૂક નથી કરવાનું. હવે શાકને વઘારવા માટે મેં 4 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું. રાઈ બરાબર ફૂટી જાય એટલે અંદર ઝીણું સમારેલું લસણ અને લીલા મરચાંને ઉમેરીને ફ્રાય કરી લઈશું. લસણ થોડુંક એવું ફ્રાય થઈ જાય એટલે અંદર મોટા પીસમાં કટ કરેલી ડુંગળી ઉમેરીને ફ્રાય કરી લઈશું. ડુંગળી પણ ફ્રાય થઈ ગઈ છે. તો હવે ટામેટાના પીસને ઉમેરીને મિક્સ કરી લઈશું. હવે બાફેલા બટાકાના પીસ અને બ્રોકલીના પીસને ઉમેરીને મિક્સ કરી લઈશું. હવે આપણે આ શાકની અંદર મસાલો કરી દઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી તીખું લાલ મરચું પાવડર અને ચપટી હિંગ ઉમેરીને મસાલાને પણ બરાબર મિક્સ કરી લેવાના છે. હવે આ શાકને આપણે 5 મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને ચડવા દેવાનું છે. તો લગભગ 5 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે બટાકા અને બ્રોકલી બરાબર કૂક થઈ ગયા છે. તો હવે ઉપરથી થોડો ગરમ મસાલો ઉમેરી દઈશું. ગરમ મસાલો ઉમેરવો એકદમ ઓપ્શનલ છે. જો તમે બાળકો માટે આ સબ્જી બનાવતા હો તો તમારે ગરમ મસાલો નહીં ઉમેરવાનો. અને હવે ઉપરથી થોડી કોથમીર પણ ઉમેરી દઈશું. તો બ્રોકલીનું હેલ્ધી એવું શાક બનીને તૈયાર છે. તમે બાળકોને આ રીતે બ્રોકલીનું શાક બનાવીને ઉપરથી થોડું ચીઝ ઉમેરીને પણ આપી શકો છો.
તો બાળકો માટે જ્યારે સર્વ કરતા હોઈએ ત્યારે ઉપરથી થોડું ચીઝ પણ આપણે ઉમેરી દેવાનું છે. તો બ્રોકલીનું શાક બનાવવાની આ એકદમ સિમ્પલ રીત તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.